નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પત્તા પાના વડે હારજીતનો જુગાર રમતા ચાર ઇસમોને ઝડપી પાડી જુગારનો ઘટનાપાત્ર કેસ શોધી કાઢતી સમા પોલીસ ટીમ. Vadodara શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબના દ્વારા Vadodara શહેરમાં પ્રોહિબિશન, જુગાર, અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા તથા નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના કરેલ હોય, જે સૂચના આધારે અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 4 શ્રી પન્ના મોમાયા સાહેબ તથા મદદનીશ police commissioner H division Shri GB Bambhaniya સાહેબનાઓએ ગેરકાયદેસર રીતે ચાલતા પ્રોહિબિશન, જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરનાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.બી. રાઠોડ સાહેબના માર્ગદર્શન હેઠળ સમા પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સ્ટાફના એસઆઈ કિરીટસિંહ બેચરસિંહ નાઓને બાતમીદારથી બાતમી મળેલ કે નવીનગરી વિશ્વામિત્રી નદીના કોતરમાં બાવળના ઝાડ નીચે ખુલ્લામાં કેટલાક માણસો ગોળ કુંડાળા વળીને પત્તાપાના પૈસા વડે હારજીતનો જુગાર રમે છે. તે બાતમી હકીકતને આધારે તમામને કોર્ડન કરી પકડી પાડી તમામને અંગઝડતીના મળેલ રોકડા રૂપિયા 9500 અને જમીન દાવ ઉપરના રોકડા રૂપિયા 1280 તથા પત્તાપાના નંગ 52 અને કુલ રૂપિયા 10,780ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી સમા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર્ડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જીગરભાઈ રાજકુમાર પટેલ તથા અર્જુનભાઈ જયસિંહભાઈ, વિક્રમભાઈ હઠીસિંહભાઈ જાદવ, મંગલસિંહ સુરસિંહ તડવી આરોપીઓને અંગઝડતીના રોકડા રૂપિયા 9500, જમીન દાવના રોકડા રૂપિયા 1280, પત્તા પાના નંગ પર મળી કુલ કિંમત રૂપિયા 10,780નો મુદ્દામાલ જપ્ત કરાયો.